મારી ઝાલાના કુળની મારી જોગમાયા કે દુનિયાની માલપા જેના વડી આધ્યા શક્તિ કહેવાય બાપ. એક દિવસ મારી આદ્યા શક્તિ અને હરપાલ દે મકવાણા બે પાટડીના રાજધાનીની માલિપા હિંડોળાની માથે બેઠા બેઠા મારી આદ્યા શક્તિ અને હરપાલ દે મકવાણા બંને વાત કરે છે કે હે દેવી, હે ભગવતી, આ દુનિયાની માલિપા કાળા માથાના માનવી જગતની માલિપા ક્યારેક કોક તમારી મને ઓળખાણ પૂછશે તો જગતને હું શું જવાબ આપીશ? અને તેથી મારી આદ્યા શક્તિ એટલું બોલ્યા કે હરપાલ દે, દુનિયાની માલિપા જો કોઈ કાળા માથાના માનવી મારી ઓળખાણ પૂછે ને જગતની માલિપા તમે મને સતી કરશો ને, તેથી આ તમારા રજવાડાની માલિપા મારો ને તમારો સંબંધ પૂરો થઈ જશે. પણ મારી આદ્ય શક્તિને વાત રાખવી, માં ભગવતીને કાંઈક જગતને દેખાડવું, દુનિયાની માલિપા દેવ શું કહેવાય. એ પાટડી ગામના રજવાડાની માલિપા હાથીખાનાની માલિપા સાહેબ હાથી ગાંડો બન્યો અને બજારની માલિપા નીકળી ગયો ભાઈ. આખા રજવાડાની માલિપા ભાગો ભાગોનો દેકારો થવા માંડ્યો ને તેથી આદિય શક્તિ હરપાલ દે મકવાણાને એટલું કીધું જાઓ જાઓ, આપણા રજવાડાની માલિપા આટલી બધી રૈયતનો દેકારો થાય છે, કોઈ ઘટના બની છે? અને તેથી સાહેબ એ પાટડીના રાજધાનીની માલિપા માન મેળીના ઝરૂખાની માથેથી હરપાલ દે મકવાણાએ બજારની માલિપા નજર કરીને, પણ બાપ હરપાલ દે મકવાણા પાછા વળી અને હિંડોળાની માથે બેઠેલી મારી આદ્ય શક્તિને એટલું કીધું, દેવી દેવી, આપણા રજવાડાની માલિપા હાથી ખાનાની માલિપા આપણો માને તો હાથી ગાંડો બની ગયો છે. અને સાહેબ એ હાથીની હૂંઢની માલિપા મકાનના મોભારા જેવડું લાકડું આમ હમણતો આવે, કોઈ માણસને પગ તળે કચરતો આવે, કોઈ હુંઢેથી આમ ઉડાડતો આવે, પણ તેથી આદ્ય શક્તિ હરપાલ દે મકવાણાને એટલું કીધું, સ્વામીનાથ આપણા બાળકો ક્યાં છે સાહેબ?
આદ્ય શક્તિ અને હરપાલદે મકવાણાના ચાર સંતાન હતા સાહેબ. અને તેથી હરપાલદે મકવાણા એટલું કીધું કે દેવી, આપણા બાળકો તો રાજના બગીચાની માલિપા રમવા ગયા છે. અને તેથી મારી આદ્ય શક્તિ હરપાલદે મકવાણાને એટલું કીધું તો હવે તમે ધ્યાન રાખો, હાથી કઈ બાજુ જાય છે. પણ આ તો મારી આદ્ય શક્તિની રચના હતી સાહેબ. એ રાજની વાડીનો જે ગેટ હતો, દરવાજો હતો, એ બાજુ હાથીએ ડગલા માંડ્યા અને હરપાલદે મકવાણાના મોઢાની માલિપાથી અવાજ નીકળી ગયો, હે દેવી, દેવી, ગાંડો હાથી તો રાજની વાડી સામે હાલી નીકળ્યો. અને તેથી હરપાલદે મકવાણાને મારી આદ્ય શક્તિ એટલું કીધું, સ્વામીનાથ, તો મારા સંતાનને હાથી મારી નાખશે, મારા સંતાનને લઈ આવો, બચાવી લ્યો. પણ સાહેબ, એ ક્ષત્રિય જેવો ક્ષત્રિય તેથી ભાંગીને ભૂકો થઈ ગયો અને હિંડોળા ખાટની માથે હિંચકા ખાતી મારી આદ્ય શક્તિના બે પગને થોભીને એટલું કીધું, દેવી, દુનિયાની માલિપા તું દેવી છો, હું એક તને જાણું છું, જગતમાં કોઈ નથી જાણતું. પણ હવે મારી નહીં પણ મારા બાપની તેવડ નથી કે રાજવાડીની માલિપા જઈને બાળકને બચાવવું. જો બચાવ્યું તો આદ્ય શક્તિ તું બચાવ, તારી સિવાય કોઈ ન બચાવે. અને સાહેબ, તેથી માન મેળીના ઝરૂખે આવી અને મારી આદ્ય શક્તિએ આ 50 કરોડની પૃથ્વીના કાળા માથાના માનવી જ્યારે આમ નજરે જોવે એમ માન મેળીની અટારી માથેથી પોતાના જમણા હાથને આમ કરીને આમ લંબાવ્યો. હો બાપ, ક્યાં જાય? ક્યાં જાય? રાજની વાડીની માલિપા ચાર જે પોતાના સંતાનો રમતા હતા, એકને ટાપલી મારીને એક બાજુ ખસેડી નાખ્યો, ત્રણને હથેળીની માલિપા લઈ અને દુનિયા ભાળે એમ જગતની માલિપા મારી આદ્ય શક્તિ આમ કરીને આમ રાજવાડીની માલિપાથી લઈ લીધા. પણ સાહેબ, ટૂંકમાં વાત કરું, હાથીને હાથીખાનાની માલિપા બંધન કરવામાં આવ્યો અને બીજા દિવસે આખા ગામની રયત ભેગી થઈ અને હરપાલદે મકવાણા કચેરી ભરીને બેઠા હતા. ત્યાં આવીને એક જ અવાજ કર્યો કે હે મહારાજ, મહારાજ, અમારી આખી આ પાટડી ચોવીસીની રૈયતની એક ફરિયાદ છે. અને તેથી હરપાલદે મકવાણા કેડની માલિપા ગાળાચંડી તલવાર, હાથની માલિપા હોકાની ને રહી ગઈ છે. અને હરપાલદે મકવાણા એટલું કીધું, બોલો બાપ, શું ફરિયાદ છે? મહારાજ, અમારી ફરિયાદ તો એક જ છે કે તમારા ઘરે જે રહ્યા ઈ છે કોણ, ઈ અમને ઓળખાણ આપો. સાહેબ, હરપાલદે મકવાણાના આદ્ય શક્તિએ કીધું તું, સ્વામીનાથ, જગતની માલિપા મને કોઈ દી સતી ન કરશો અને દુનિયાની માલિપા જેદી મને સતી કરશો ને એટલે પાટડીના રજવાડાની માલિપા મારો ને તમારો સંબંધ પૂરો થશે ને ધરતીની માથે હું રહી નહીં શકું.
પણ બાપ, એ સમયે ઘણા દરબારી રાજ હતા, ઘણા રાજપૂતોના રાજ હતા. ગમે એવો રાજા હોય રૈયતથી રળિયામણો લાગે. કહેવતમાં કીધું છે કે મોર ગમે હોય પણ કાનભાઈ પીછાથી રળિયામણો લાગે. હરપાલ દે મકવાણા કાંઈ બોલી નથી શકતા, ધરતીની માથે પોતાની નજર જડાઈ ગઈ. તેથી રાજની રૈયતે ફરીવાર અવાજ કર્યો કે હે ક્ષત્રિય, હે રાજા, હે બાપ, હવે અમે તમને છેલ્લી વાર કહી છીએ, કાં તો ઓળખાણ દ્યો ને કાં તો અમે અમારા ઉસાળા ભરીના રજવાડાની માલિપાથી નીકળી જાય છે. અને તેથી હરપાલ દે મકવાણાની બે આંખોના ખૂણા ભીના થઈ ગયા. શું કામ? આદ્ય શક્તિએ કીધું તું જગતની માલિપા જેથી મને સતી કરશો તેથી હું રજવાડામાં નહીં રહી શકું. અને તેથી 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 હરપાલ દે મકવાણાએ મનની માલિપા વિચાર કર્યો, કર્મે લખ્યા કીર્તાર પછી સતી ના ચૂકે નહીં, હુનર કરો હજારી આખર વેળા આડા ફરે. મારું આવડું મોટું રજવાડું જો આ રૈયત બધી પોતાના ઉસાળા ભરીને અહીંથી વહી જાય તો રૈયત વગરનો હું રાજા છું. અને તેથી હરપાલ દે મકવાણાએ બે આંખોને ખોલીને એટલું કીધું, ભાઈ મારા ઘરે જે શક્તિ દેવી રહ્યા ને એ દુનિયાની માલિપા તમને એમ હોય કાળા માથાના માનવી છે કે નહીં, તો આ ધરતીનું ધૂળ થાપવા વાળી પરમ શક્તિ પરમેશ્વરી આદિ નારાયણી છે. હરપાલ દે મકવાણાએ આ બાજુ ખુલાસો કર્યો, માં ભગવતીની ઓળખાણ આપી અને માંડ મેળીના ઝરૂખે બેઠેલી મારી આદ્ય શક્તિને ખબર પડી કે હવે અહીં રહેવાય નહીં. તેથી તેથી હરપાલ દે મકવાણાએ ગળગળતી દોટ મેકી, પણ મારી આદ્ય શક્તિ 1 2 3 4 ને હાથમાં ઝરૂખે જઈ અને માન મેળીના જે કાંગરા હતા કાંગરાને પાટું મારીને મારી ભગવતીએ પોતાના દેહનો ઘા કર્યો છે. એની પાછળ હરપાલ દે મકવાણા મોર મારી આદ્ય શક્તિ દોડ્યા જાય, એની પાછળ હરપાલ દે મકવાણા, એની પાછળ પોતાના ત્રણ રાજકુમાર. ઠેઠ પાટડીની માલપાથીમાં ભગવતીએ ગળગળતી દોટ મેકી. આજનું જે ખારા ઘોડા રહ્યું ધામા, જે શક્તિનું ધામ, ન્યા જઈ અને મારી જોગમાયા, મારી પરમ શક્તિ પરમેશ્વરી આદ્ય શક્તિ મીઠાના અગરની માલપા.
એ મારી ઝાલાના કુળમાં બેઠા રે, મારી ઝાલાના આ ઝાલા સાહેબની મોજા. એ હાકલભાઈ, એ હાકલભાઈ, એ હા મારી શક્તિ, શક્તિ. મને ઝાલાના કુળમાં વાલા વાલા. એ મને ઝાલાના, એ મને ઝાલાના, એ મને ઝાલાના કુળમાં વાલા રે, મારી યાદ શક્તિ આયા. એ હા એ હા એ હા. ઝાલાના કુળમાં ઓ યાર, એ યાદ માને હાલવા લાગે. એ મારી રમવા આયા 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 આયા. એ રમવા આયા રે માતાજી, રમવા આયા રે એ રે હો એ મારી ઝાલાની શક્તિ ઓ યાર, એ યાર રમવા આયા. એ હા મારી શક્તિ, હા મારી શક્તિ, હા. આ તવતલ, આ તવતલ.
એ આવો હીરનો હિંડોળો, એ આવો હીરનો હિંડોળો, એ મારી માતાજીનો હિંડોળો, એ મને વાલેરો લાગે. એ કૈલાસથી ભોળો.